હીરાબેન શક્તિકુંવર ટ્રસ્ટના અધ્યક્ષ શ્રીમતી મીનાબેન જાદવ તરફથી.
નામ બોસ્કી હિતેશ મોદી છે. હું સુરતથી આવું છું. અમે અહીંયા નવરંગમાં રાત્રે ડિનર કરવા માટે આવ્યા છે, પણ એકદમ best quality, best food, best જમવાનું, સર્વિસ પણ બેસ્ટ છે, સ્ટાફ પણ બેસ્ટ છે, બધી રીતે બેસ્ટ જમવાનું છે. કોઈ પણ આવવું હોય તો નવરંગમાં આવજો.
Okay, thank you.
મારું નામ હિના જયપ્રકાશ દાલિયા. અમે બધા સુરતથી આવ્યા છીએ. અમે બધા સિનિયર સિટીઝનોને લઈને સોમનાથની યાત્રા કરવા માટે આવ્યા છીએ અને અમે આ નવરંગ રેસ્ટોરન્ટમાં અહીં બધાએ ડી- જમ્યા છે અને એમનું ખરેખર ફૂડ એકદમ એ વન છે અને ટેસ્ટ પણ ખૂબ સરસ છે અને સર્વિસ પણ સારામાં સારી. એ લોકો એકદમ ફાસ્ટ અને બહુ વ્યવસ્થિત અમને આપી.
વ્યક્તિ પણ સારા છે. એ તો ભૂલી ગયો બોલવાનું. ખરેખર જે પ્રેમ આવેલો ને આનંદ થઈ ગયો અમને તો ખરેખર.
અમને અહીંયા ઘર કરતા વધારે પ્રેમથી જમાડ્યા છે.
હા.
ઓકે.
તમારો ખૂબ ખૂબ તમારો આભાર માને છે.
Okay, thank you. Hind.
Vande Bharat માતા કી
Mataram. જય. Okay, thank you.